અમારી Gyan Gunjan gujrati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું મસ્ત મજાના ફની ગુજરાતી ઉખાણાઓ. તો ચાલો આપણે જોઈએ સરસ મજાના ઉખાણાઓ. ઉખાણું પહેલું, એવો કયો વર છે જે કદી પરણતો નથી? મિત્રો, એનો જવાબ આવશે ફુલાવર. ઉખાણું બીજું, દુનિયાનું પહેલું બટાકું ક્યાંથી મળી આવ્યું હતું? મિત્રો, આનો જવાબ આવશે જમીનમાંથી. ઉખાણું ત્રીજું, સૂર્યએ હજી સુધી પૃથ્વી પર શું નથી જોયું? મિત્રો, આનો જવાબ આવશે અંધારું. ઉખાણું ચોથું, કયા મહિનામાં બાળકો સૌથી ઓછા રડે છે? મિત્રો, આનો જવાબ આવશે ફેબ્રુઆરી મહિનામાં, કારણ કે એ મહિનામાં અઠ્યાવીસ જ દિવસો હોય છે. ઉખાણું પાંચમું, એવી કઈ જગ્યા છે જ્યાં અમીર હોય કે ગરીબ બંને કટોરી લઈને ઊભું રહેવું પડે છે? મિત્રો, આનો જવાબ આવશે પાણીપુરીની દુકાને. ઉખાણું છઠ્ઠું, ચંદ્રની ધરતી પર પહેલો પગ નીલ આર્મસ્ટ્રોંગે મૂક્યો તો બીજો પગ કોણે મૂક્યો હશે? મિત્રો, એનો જવાબ આવશે બીજો પગ પણ તેણે જ મૂક્યો હોય. ઉખાણું મસ્ત મજાનું સાતમું, એવું કોણ છે જે મનમાં તો છે પણ ધડકનમાં નથી? મિત્રો, આનો જવાબ છે અમીર ખાન. ઉખાણું આઠમું, એવું શું છે જે તમામ જાણે છે કે એ મેળવ્યા પછી હેરાનગતિ જ છે, તેમ છતાં તમામ એ મેળવવા તમામ લોકો દોડે છે?
મિત્રો, એનો જવાબ આવશે લગ્ન. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જેને અડધી ખાધી હોય તો પણ પૂરી ખાધી ગણાય? મિત્રો, એનો જવાબ આવશે પૂરી. ઉખાણું દસમું, એવો કયો ચોર છે જેને પોલીસ પણ નથી પકડી શકતી? મિત્રો, આનો જવાબ આવશે કામચોર. જો તમને અમારા જ્ઞાનવર્ધક ફની રમૂજી ઉખાણા જો ગમ્યા હોય તો અમારી આ સરસ મજાની ચેનલ Gyan Gunjan Gujaratiમાં તમે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ફરી મળીશું આવા સરસ મજાના ઉખાણા સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.